મિત્રો, બગદાણાના બાપા સીતારામ અને આ બાપા સીતારામના સેવક એવા શ્રી મનજી દાદાએ આજે આપણા બધા વચ્ચેથી વિદાય લીધી છે, ત્યારે તેમના અંતિમ દર્શન કરવા માટે ભક્તોની ભીડ જામી પડી હતી અને બગદાણા આખું બંધ રહ્યું હતું. મિત્રો, મોટા મોટા સંતો મનજી દાદાના પાર્થિવ દેહના દર્શન કરવા માટે બગદાણા પહોંચી ગયા હતા. મિત્રો, તમને વધુમાં જણાવું તો સુરતમાં તેમના દેહ વિલય બાદ તેમનો પાર્થિવ દેહ ભાવનગર લાવવામાં આવ્યો છે અને ઝાંઝરિયા પ્રથમ દર્શન કરાવ્યા બાદ તેમના પાર્થિવ દેહને બગદાણા લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ભક્તોને સદગતના અંતિમ દર્શનનો લાભ આપવામાં આવ્યો હતો. મિત્રો, એટલું જ નહીં મિત્રો, આપણા મોદી સાહેબે પણ ટ્વીટ કરીને મનજી દાદાને શ્રદ્ધાંજલિ આપી હતી. બગદાણાના સંત શિરોમણી બજરંગદાસ બાપા અને એવા સંત બજરંગદાસ બાપાના સેવક એવા મનજી દાદાને ભગવાન આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના સાથે તો કોમેન્ટમાં એકવાર ઓમ શાંતિ જરૂર લખજો મિત્રો, અને બાપા સીતારામ પણ જરૂર લખજો. આપણે મળશું આવતા વિડીયોમાં. ત્યાં.